નમસ્કાર દર્શક મિત્રો, પડકાર અરવલ્લી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પડકાર અરવલ્લી ન્યૂઝ પહોંચ્યું છે બાયડ તાલુકાના પૃથ્વીપુરા રશિયાના મુવાડા ગામે. અહીંયા રશિયાના મુવાડા પૃથ્વીપુરા ગામમાં એક નવ વર્ષની જે બાળકી છે એ બાળકીને દશામાએ પરચા આપ્યા છે એવી વાત વાયુ વેગે પ્રસરતા બાયડ ગ્રામ્ય વિસ્તારના જે ગામડાઓ છે ત્યાંથી ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા પબ્લિક ઉમટી પડ્યું છે માતાજીના દર્શન કરવા માટે. અત્યારે હાલ પૃથ્વીપુરા ગામમાં આ જે નવ વર્ષની જે બાળકી છે એ બાળકીના દર્શન કરવા માટે અત્યારે હાલ આરતીનો માહોલ સર્જાયો છે. આરતી ચાલી રહી છે અને ખૂબ જ મોટી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો કે જનમેદની ઉમટી પડી છે. આરતીનો સમય ચાલી રહ્યો છે, દિવાસાના દિવસો છે, આજે દસમો દિવસ છે અને જાગરણ છે. તેથી જે બાયડ તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારના જે લોકો છે એ લોકો અહીંયા દર્શનાર્થીએ ઉમટ્યા છે, ઘોડાપુર ઉમટ્યું છે. આપને જે દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે એ અહીંયા જે પૃથ્વીપુરા બાયડ તાલુકાનું ગામ છે, નવ વર્ષની બાળકી છે, રિનલબા કરીને નામ છે અને આ બાળકીને દશામાએ પરચા આપ્યા છે. અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં પબ્લિક આરતીમાં જોડાયું છે. આપને લાઈવ દ્રશ્યો પણ બતાવવા જઈ રહ્યા છે કે આરતીનો માહોલ સર્જાયો છે અને બાયડ તાલુકાની જનમેદની આજુબાજુના જે ગામડા છે એ ગામડામાંથી પણ ખૂબ જ મોટી સંખ્યામાં પબ્લિક અહીંયા જે આરતીનો લાવો લેવા માટે આવી છે. Padkar Arvalli news, Haresh Solanki, Bayad.